Welcome to Laxmi Food. સ્વાગત છે તમારું મારી યુટ્યુબ ચેનલમાં. તો ચાલો, શિયાળાની ઠંડીમાં મજા આવે એવું આજે આપણે રીંગણ મેથીનું શાક બનાવવાના છીએ. એના માટે મેં ત્રણથી ચાર નાની સાઇઝના રીંગણ લીધેલા છે, મીડિયમ સાઇઝના. એને કાપી અને પાણી નાખી અને મૂકી રાખ્યા છે, જેથી કરીને કાળા ના પડી જાય. અને એમાં રીંગણ તમે ગમે તે લઈ શકો છો, કાંટાવાળા, સાદા. એક નાની વાટકી ભરીને મેં મેથી લીધેલી છે. તુવેરના દાણા, લીલી ડુંગળી, લીલું લસણ, આદુ મરચાંની પેસ્ટ, અજમો અને લીલા ધાણા લઈ લીધેલા છે અને જનરલ મસાલા લઈ લઉં છું. હવે આપણે એક પેનમાં વઘાર મૂકી દેવાનો છે. વઘારની અંદર તેલ આપણે સહેજ ચડિયાતું નાખવાનું છે કે આ શાકમાં પાણી નથી આવતું, એટલે મેં અહીંયા ચારથી પાંચ પાવડા જેવું તેલ લઈ લીધેલું છે. અને આપણે આને બાજરીના રોટલા સાથે સર્વ કરીએ છીએ એટલે રસાવાળું થોડુંક તેલવાળું હોય તો બહુ સારું લાગે છે. હવે તેલ સરસ ગરમ થઈ જાય ત્યારબાદ આપણે એમાં વઘાર કરીશું. થોડીક રાઈ નાખીને જોઈ લેવાનું કે આપણું તેલ ગરમ થઈ ગયું કે નહીં. આપણું તેલ સરસ ગરમ થઈ ગયું છે. હવે હું અહીંયા અડધી ચમચી રાઈ નાખું છું. રાઈ સરસ તતડી જાય પછી આપણે એમાં જીરાનો વઘાર કરવાનો છે. અડધી ચમચી જીરું લઈ લેવાનું છે. ચપટી હિંગ નાખી દઈશું અને ત્યારબાદ સૌથી પહેલાં આપણે એમાં આ લીલવાના દાણા એટલે કે લીલી તુવેરના દાણા નાખવાના છે. એ સરસ ફૂટી જાય ત્યારબાદ આપણે એની અંદર બધાય શાકભાજી નાખવાના છે. સ્લો ગેસની ફ્લેમ ઉપર આપણે એને ફોડી લેવાના છે અને ઢાંકણ બંધ કરી દેવાનું છે. ત્યાં સુધી આપણે બીજા ઇન્ગ્રીડિયન્ટ્સ તૈયાર કરી લઈશું. અને આ માપથી હું જે શાક બનાવું છું એમાં ચાર વ્યક્તિ આરામથી જમી શકશે. અને તમે આને બાજરીના રોટલા સાથે, રોટલી સાથે કે ભાખરી સાથે પણ સર્વ કરી શકો છો. આની અંદર બાજરીનો રોટલો ચોળીને પણ બહુ જ સરસ લાગે છે. તો હવે આનું ઢાંકણ આપણે ખોલીને જોઈ લઈશું, ચેક કરી લઈશું કે આપણા તુવેરના દાણા ચડી ગયા છે કે નહીં. તો બધા દાણા આપણા આવી રીતે ફૂટી ગયેલા છે, તેલમાં એકદમ સરસ સતરાઈ ગયા છે. હવે આદું અને મરચાંની પેસ્ટ લીધેલી છે. લસણ આપણે આમાં લીલું નાખવાના છે, તો પણ જો તમને સૂકું લસણ ભાવતું હોય તો તમે આમાં એડ કરી શકો છો. હવે ધીમે ધીમે આવી રીતે બધું જ શાકને સાતળી લેવાનું છે. આની અંદર આપણે ચપટી મીઠું નાખી દઈશું, જેથી કરીને આપણું આ બધું શાક સરસ પાકી જાય. તેલમાં સતરાય છે એટલે એની મીઠાશ એકદમ સરસ આવશે. ચપટી જ મીઠું લેવાનું છે, વધારે નથી લેવાનું. અત્યારે જેટલું આપણે આમાં શાકભાજી એડ કરેલું છે એના પ્રમાણમાં જ મીઠું લેવાનું છે. આપણે જેમ જેમ એડ કરતા જઈશું એમ મીઠું પણ થોડુંક થોડુંક એડ કરતા જઈશું, વધારે મીઠું નહીં લઈ લેવાનું.
આદુને લસણની આદુને મરચાંની પેસ્ટ સરસ સતળાવા દેવાની છે, એટલે એનું કચાશ વહી જાય. હવે એની અંદર આપણે ચપટી હળદર નાખી દઈશું, જેથી કરીને આનો કલર સરસ બેસી જાય. એને પણ સરસ મિક્સ કરી લેવાની છે. હવે આની અંદર આપણે પહેલાં રીંગણા નાખીશું અને મેથીને બધું પછી એડ કરવાનું છે, કેમ કે રીંગણાને આપણે તેલમાં એકદમ સરસ પકવવાના છે અને ત્યારબાદ આપણે આને બધા શાકભાજી ઉમેરવાના છે. મોટો ટુકડો આવી ગયો છે, હું કાઢી લઉં છું. આમાં કાળા રીંગણ આવે છે, બધા ઘણી જાતના રીંગણ આવે છે. તમને જે રીંગણ પસંદ હોય એ લઈ શકો છો. મેં અહીંયા કાંટાવાળા રીંગણ લીધેલા છે. હવે આનું ઢાંકણ બંધ કરી અને આપણે આને થોડુંક પહેલાં મીઠું નાખી દઈશું અને પછી એને પાકવા દઈશું. હવે આપણે જે રીંગણા નાખ્યા છે એના ભાગનું જ મીઠું એડ કરવાનું છે. ઓલરેડી આપણે પહેલાં થોડુંક મીઠું નાખ્યું જ હતું. હવે આનું ઢાંકણ બંધ કરી અને આ રીંગણાને આપણે પકાવવા દઈશું. રીંગણા પણ તેલમાં પાકીને સરસ થઈ જાય છે. તમે ઢાંકણ ખોલીને જોઈ શકો છો, બેથી ત્રણ મિનિટ થાય છે તો આપણું તેલ પણ આવી રીતે ધીમે ધીમે છૂટું પડતું જાય છે અને આપણા રીંગણ અને બીજા શાકભાજી પણ પાકતા જાય છે. હવે એની અંદર આપણે આ સમયે લીલું લસણ એડ કરવાનું છે. એક નાની વાટકી ભરીને મેં લીલું લસણ લીધેલું છે. કડીમાં જુઓ તો આઠથી દસ કડી જેવું લસણ લીધેલું છે. આની અંદરથી કોઈ પણ વસ્તુ તમે વધારે કે ઓછી કરી શકો છો. હવે ચપટી અજમો નાખવાનો છે, કેમ કે આ સમયે આપણે ક્યારેક રાતના સમયે આ શાકભાજી બનાવતા હોઈએ છીએ એટલે આપણને વાયડું ના પડે એટલા માટે ચપટી અજમો નાખવાનો અને એનો ટેસ્ટ પણ બહુ સારો આવે છે. હવે ઢાંકણ બંધ કરી અને પાછા આપણે રીંગણને બફાવા દેવાના છે. તો થોડીક વારે જો થોડીક થોડીક વારે આપણે આને ચેક કરતા રહેવાના છે. તો પચાસ ટકા ઉપર આપણા રીંગણને દાણાને બધું પાકી ગયેલું છે. હવે આ સમયે આપણે લીલી ડુંગળી એડ કરવાની છે. લીલી ડુંગળી મેં બે જેવી લીધેલી છે, આખી બે ડુંગળી. એને સરસ સાફ કરીને કટિંગ ઝીણી ઝીણી કટિંગ કરીને લઈ લેવાની છે. તમે જોઈ શકો છો એકદમ ગ્રીન ગ્રીન કેવો સરસ કલર લાગી રહેલો છે. આ શાકભાજી આખું ગ્રીન કલર ઉપર બનશે, કેમ કે આની અંદર આપણે બધું લીલું ઉપયોગ કરીએ છીએ એટલા માટે. ઓલમોસ્ટ આપણું શાકભાજી પાકતું જાય છે અને તેલ પણ ધીમે ધીમે છૂટું પડતું જાય છે. આ સમયે આપણે લીલી મેથી જે ધોઈ નિતારીને આપણે લીધી છે એ લઈ લેવાની છે. એક વાટકો ભરીને મેથી લીધેલી છે. મેથી તમને જેટલી ભાવતી હોય એટલા પ્રમાણમાં એડ કરવાની છે, પણ તમે આટલા પ્રમાણમાં તો નાખવી જ પડશે. મેં અડધી જુડી જેવી મેથી લીધેલી છે.
અને શાકમાં બધાયમાં મિક્સ થઈ જશે એટલે એની કડવાશ પણ નથી લાગતી, સરસ લાગે છે મેથી. અને આ બધાનું જે કોમ્બિનેશન છે એનો ટેસ્ટ બહુ સારો આવે છે અને એકદમ તેલમાં પાકે એટલે એની મીઠાશ પણ અલગ જ આવશે. હવે આને પણ ઢાંકણ બંધ કરી અને આપણે પાકવા દઈશું. એ પહેલાં થોડાક એમાં મસાલામાં એકલું મીઠું નાખીશું. એ અત્યારે મેથી એડ કરી એના પ્રમાણમાં આપણે મીઠું નાખીએ છીએ. તો જેટલી વખત શાકભાજી એડ કરીએ એમાં થોડુંક થોડુંક મીઠું નાખતું જવાનું. હવે ઢાંકણ બંધ કરી અને આપણે એને બેથી ત્રણ મિનિટ પાકવા દઈશું. આ શાકને બનતા ટોટલ વીસેક મિનિટ જેવું તો થઈ જશે આરામથી, કેમ કે આપણે તેલમાં ને ધીમા ગેસે પકવીએ છીએ એટલા માટે. હવે આની અંદર આપણે મસાલા કરી લેવાના છે. એક ચમચી મેં અહીંયા મરચું લીધેલું છે, મેં તીખું થોડુંક મરચું છે એટલે એક ચમચી એડ કરું છું. હવે એની અંદર ચપટી હળદર નાખી દઈશું. હળદર પણ આપણે પહેલાં એડ કરેલી જ છે. એકથી દોઢ ચમચી ધાણા જીરું નાખવાનું છે. ધાણા જીરાનો ટેસ્ટ પણ આમાં બહુ જ સારો આવે છે અને આપણે લીલા ધાણા પણ એડ કરવાના છે, પણ ધાણા જીરું પણ એડ કરવાનું બહુ સારું લાગે છે. હવે આ બધા જ મસાલાને મિક્સ કરી લેવાના છે અને ગેસની ફ્લેમ સ્લો રાખીએ એટલે આપણા મસાલા પણ નહીં બળી જાય અને નીચે તળિયે ચોટશે પણ નહીં. અને આપણે આ બધા શાકભાજીમાં જાડા તળિયાવાળું જ વાસણ ઉપયોગ કરવાનું છે. એકદમ પતલું હશે તો નીચે ચોંટવાની સંભાવના રહેશે. હવે આનું ઢાંકણ બંધ કરી અને પાછું આપણે આને તેલ છૂટું પડે ત્યાં સુધી પકાવી લેવાનું છે. તો તમે જોઈ શકો છો ઉપરથી આપણું બધું જ તેલ આવી રીતે છૂટું પડી ગયું છે. હવે આને બરાબર મિક્સ કરી લઈશું અને આવી રીતે આપણે પ્રેસ કરી અને રીંગણ છે કે એવું જોઈ લેવાનું. જો એના ટુકડા થઈ જતા હોય તો એ અંદરથી પણ સરસ પાકી ગયું હોય. તો બનીને શાક આપણું એકદમ સરસ રેડી છે. તો ચલો હવે આપણે આને સર્વિંગ કરી લઈશું. આવી રીતે એક બાઉલમાં બધું શાક લઈ લેવાનું છે. તમે પણ આવી રીતે રીંગણ મેથીનું શાક બનાવજો અને મને કમેન્ટમાં કહેજો કે તમારું શાક કેવું બને છે. અને જો હજી સુધી મારી ચેનલને તમે સબસ્ક્રાઈબ નથી કરી તો સબસ્ક્રાઈબ કરી દેજો અને બેલ આઇકોન પ્રેસ કરી દેજો, જેથી કરીને આવનાર તમામ નવી રેસીપીના વિડીયો ફટાફટ તમારી સુધી પહોંચી જાય અને તમારા ફ્રેન્ડ મિત્રોને પણ શેર કરજો. તો બન્યું છે ને કેવું સરસ, એનો કલર અને સ્મેલ તો બહુ જ સરસ આવી રહી છે. આમાં થોડો જે અજમો નાખ્યો છે બહુ એકદમ અલગથી સ્મેલ આવી રહી છે એની. અને આને બાજરીનો રોટલામાં ચોળીને પણ ખાઈ શકાય, એમને એમ ટુકડા પણ ખાઈ શકાય. બહુ જ સારું, સૌથી વધારે બાજરાના રોટલા સાથે બહુ સારું લાગે છે. પણ તમને રોટલી, ભાખરી, પરોઠા કે જેની સાથે ખાવું હોય પણ ખાઈ શકો છો. તો બનીને એકદમ તૈયાર છે. આમ આપણા બાળકો રીંગણ નથી ખાતા પણ આવી રીતે ખાઈ લેશે. તમે પણ બનાવજો ને ટ્રાય કરજો. Thank you.